મિત્રો, અત્યારે બોટાદથી સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ભારે વરસાદને કારણે શાળાઓ બંધ કરી દેવાનો આદેશ આપવામાં આવ્યો છે. બોટાદ જિલ્લામાં ભારે વરસાદે કહેર વરસાવી રહ્યો છે. આના કારણે આજ જિલ્લાની તમામ શાળાઓમાં શૈક્ષણિક કાર્ય બંધ રાખવામાં આવ્યું છે. આજે બોટાદ જિલ્લાની તમામ શાળાઓ બંધ રાખવા અંગે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. ત્યારે મિત્રો, બીજા સમાચારની વાત કરીશું તો
ભાવનગર જિલ્લાના જેસર, મહુવા, સિહોર પંથકમાં પડેલા ભારે વરસાદને પગલે ડેમ, નદી નાળા છલકાઈ ગયા છે. જેમાં ભાવનગર વલભીપુર માર્ગ પર સિહોર તાલુકાના પાલડી નજીક ખેતરમાં એક શ્રમિક પરિવાર ફસાયો હોવાની માહિતી ડિઝાસ્ટર વિભાગને મળી હતી. ડિઝાસ્ટર વિભાગ તેમજ સિહોર પોલીસના સંયુક્ત પ્રયાસથી ત્રણ બાળકો સહિત પાંચ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. સાથે જ આ પરિવાર 12 કલાકથી ભૂખ્યો હોવાથી તંત્ર દ્વારા હંગામી ધોરણે તેમને રહેવાની અને જમવાની વ્યવસ્થા પણ કરી આપવામાં આવી હતી.
અગાઉ અમે ચાર જણાનું રેસ્ક્યુ કર્યું, ત્યારબાદ ટીમ પરત વેન્ડઅપ કરતી હતી. તત્કાલમાં અમને જાણવા મળ્યું કે આગળ ખેતરની અંદર એક ફેમિલી ફસાયેલું છે, તો તરત અમે ફાયરની ટીમ ફરી વેન્ડઅપ ના કરી અને પાછી પાણીમાં ઉતારી. અંદાજિત 2-2.5 કલાકનું રેસ્ક્યુ આ અમારું ચાલ્યું હતું, જેની અંદર અમે અંદર ગયા ત્યારે ફેમિલી ત્યાં ટ્રેપ થઈ ગયું હતું પાણીમાં, ચારે બાજુથી પાણી હતું અને લગભગ એમને 12-13 કલાકથી કોઈ પણ જાતની સહાય નહોતી મળી અને એ લોકો પાણીમાં ફસાઈ ગયા હતા. નેટવર્ક પ્રોબ્લેમ હતો, એના કારણે એ લોકો જાણ નહોતા કરી શક્યા. ફેમિલીમાં કપલ હતું અને એમના ત્રણ બાળકો હતો અને જ્યારે એક બાળક તો નવજાત છે સાવ. ખૂબ જ કપરી પરિસ્થિતિ હતી. ફાયરની ટીમે ત્યાં જઈ અને રેસ્ક્યુને પાર પાડેલ છે અને હાલ તે લોકો સેફ છે.